વડનગરમાં ટ્રાફિક જામમાંથી નવીન પીઆઈ એચએલ જોશી છુટકારો અપાવશે. વડનગર સ્માર્ટ પોલીસ મથકના બે ત્રણ પોલીસવાળા લારીઓવાળા પાસેથી દૈનિક હપ્તા ઉઘરાવતા હોવાની ચર્ચાઓ ટોક ઓફ the town બની છે, ત્યારે બે નંબરના પૈસાની પાવતી ન હોય પણ સીસીટીવી કેમેરાથી ધ્યાન રખાય તો મોટું કૌભાંડ પકડાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. વડનગર કોલેજ ત્રણ રસ્તા આંબેડકર ચોકમાં ટ્રાફિક અને ગાયોની સમસ્યાથી રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન છે, ત્યારે વડનગરમાં ઘણા સમયથી આ સમસ્યાનો ઉકેલ આવી રહ્યો નથી. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ મહિનામાં મહાદેવના ભક્તોની ખૂબ મોટી સંખ્યામાં દર્શનને આવવાના છે, ત્યારે ટ્રાફિક અને રખડતા ઢોરોને લઈને ઘણી તકલીફો પર્યટકોને વેઠવી પડતી હોય છે, જેને લઈને નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ સમસ્યાનો હલ કાયમી ધોરણે ક્યારે આવશે તેવા સવાલો જોવા મળી રહ્યા છે. શાકભાજી વેચતા અને ફ્રૂટ વેચતા વેપારીઓને યોગ્ય સગવડ પૂરી પાડવામાં આવે તો સમસ્યાનો અંત આવી શકે તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. હવે જોવાનું રહ્યું કે પાલિકા અને પોલીસ તંત્ર કેવી રીતે તાલમેલથી સમસ્યાનો અંત લાવે છે. આ બાબતે પાલિકાના નવીન ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસે પોતાનું નિવેદન આપ્યું છે, ત્યારે વડનગર સ્માર્ટ પોલીસ મથકના પોલીસવાળાઓ રેલી રૂપે નવા અધિકારી આવે એટલે નીકળવાની પરંપરા રૂપે નીકળ્યા હોવાની ચર્ચાઓ જોવા મળી રહી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.